મિત્રો, અત્યારે જાય છે અહીં ધોરિયા નીક કરવા માટે. પાવડો બાવડો બધું લઈ લીધું. જાય મનોને પૂગીને ડાયરેક્ટ વિડીયો કન્ટિન્યુ કર્યો, કેમ કે માંડવી સુકાઈ છે એટલે વેલેર પાઈ દેવાની છે. હવે આજે નીક થઈ જાય ને એટલે કાલે સવારમાં પાણી ચાલુ કરી દેવું. બાકી મિત્રો, મગફળી કેમ છે? જો, ફૂલ પાટલા ફૂટુકું ફૂટુકું છે. આવ હું ભાઈ ભાઈ અહીં કરતા આવી નીક, સવારમાં કરી દેવું ચાલુ વહેલું, લાઇટ આવે એટલે. તો ફાઇનલી કરી દીધી ધીમે ધીમે શરૂઆત, કેમ કે મિત્રો હેઠામાં એટલો કોઈ રગડ તો બહુ છે નહીં, આસો આસો નહીં કયો રગડ છે એટલે ત્રિકમી ખોદી ને પછી પાવડે પાવડે આપણે આમ કરતા જાઉં એટલે નીક થઈ જાય હેરખે. કેમ કે મિત્રો આમાં ટ્રેક્ટર હાલે એમ હતું નહીં, નકર ટ્રેક્ટર છે ને મિત્રો આપણે જે ઓલો દાંતીને બે ફારવા વેટ કરીને મારી દીધા તો હાલે, પછી ટ્રેક્ટર હાલે નહીં હેઠા નડીને, એટલે હેરખે હેરખે મારી દે. આ રીતે ખોદીને જવા દે ને વાહું ઉપલે હેઠ ઓલો થાંભલો જાય કાંઈ ને ત્યાં સુધી મારવાની છે. આ રીતે ખોદી ખોદી નીરે નીરે જવા દે, હું તો એ જવા દે, આ રીતે નીક થતી જાય. બાકી વાહ સુધી નીક કરવાની છે, હવે કાલે કરીશું. બાકી મિત્રો માંડવીની રોનક કેમ છે જોઈ લ્યો. આમાં જ્યાં જ્યાં બૈડનો હેવડો છે ને મિત્રો આસો આસો ત્યાં ક્યાંક ક્યાંક ફૂકાય છે માંડવી, બાકી એટલી બધી કંઈ ફૂકાત નથી, પણ હુયા બેવાની શરૂઆત છે ને મિત્રો, એટલે અત્યારે પાણી પાઈ દઈએ તો ફાયદો થાય. મિત્રો ક્યાંક ક્યાંક જે આપણે આ ટ્રેક્ટરનું વ્હીલ ફરી ગયેલ છે ને મિત્રો હેઠામાં, ત્યાં અત્યારે બહુ રગડ છે, કેમ કે ટ્રેક્ટરનું વ્હીલ આવેલું હોય એટલે એ તો સીપી જ નાખે ને પાછું ત્યાં હેઠામાં એટલી બધી અડીને હાવ રાપડી એનું આવેલી હોય એટલે રગડ થોડોક વધારે પડતો છે. ઢેફા નીકળે છે, બાકી જવા દઈ હબબાટી બોલાવી દઈ, કલાક દોઢ કલાક થાય એક સાઈડ નીક કરતા. બાકી ઉની મને તો કાલે કરી દેવું. બાકી આપણે જે હેઠા બની ત્રણ આયરું છે એમાં આમ આડા પારાય કરવા જોઈએ એટલે 9 કા 10 પાટલા પાણી જાય એ રીતે કરવાનું છે, એટલે પાણી પાવાનું છે. એટલે કાલે જો સવારમાં લાઇટ આવે ને એટલે વહેલી ચાલુ કરી દેવાની છે મોટર. બાકી ખોદી નાખી હબબાટી બોલાવીને પછી પાછું વિડીયોની કન્ટિન્યુ કરીએ આપણે. હાલો, વાગી ગયા છે 5:30, બાકી અડધો જેટલો ધોરિયો કરી નાખ્યો મિત્રો, પણ થાક બહુ લાગે છે, કેમ કે કદી કદીનું આપણે કંઈ એવું કંઈ કામ કર્યું નથી એવી નેતતા ખોદતા હાથી આગતા ભાઈ એટલે એટલી બધી મહેનત પડે નહીં. હેઠામાં થોડુંક રગડાઈ ગયું હોય મિત્રો એટલે જરીક વધારે લોડ પડે, થાકી ગયા છે. બાકી વાતાવરણ મિત્રો અત્યારે એટલું બધું કંઈ છે નહીં, થોડો ઘણો નયો કયો તડકો છે, બાકી આસો આસો પવન વાય છે, જરીક પોરો બોરો ખાઈ લઈ, બાકી ફરીથી પાછું ચાલુ કરી દે હું. બાકી મિત્રો જે આપણો ધોરિયો થવા આવી ગયો છે, થોડોક રહ્યો છે, બાકી થઈ ગયો છે ધોરિયો. બાકી આ રીતે મિત્રો પૈકી પૈકી દબાવી દઈએ ને આમ પલારો તો હાલે ને આસો પૈકી પૈકી દબાવી દે હાલે, જો પલારો ને તો નાકા પાડવામાં વાર લાગે એટલે પૈકી પૈકી દબાવી દે જામી જાય. મિત્રો ધોરિયો કરી લીધો છે, લગભગ દોઢ કલાક જેવો ટાઈમ છે તો ધોરિયો કરવામાં બધે આપણો ઉની મની સાઈડમાં છે ને મિત્રો, જાની મને સાઈડ ફરતો ધોરિયો થઈ ગયો છે. કાલે સવારમાં પાણી ચાલુ કરી દેવું. એટલે થોડુંક જવાનું છે બિહાર દવા લેવા માટે, કેમ કે ખાતી નથી એટલે મેડિકલ દવા લેવા જવાનું છે. સવારમાં ડૉક્ટર આવ્યો હતો, ઇન્જેક્શન માર્યા, દવા લેતા આવી.
પીવડે દઈને પછી બાકી સવારમાં વહેલું આપણે પાણી પણ ચાલુ કરી દેવાનું છે. બાકી મિત્રો મગફળી કેમ છે અત્યારે જોઈ લઈએ. ફૂલ ધોમ પાણી છે, કેમ કે મિત્રો પાણી પીએ ને એટલે મગફળી વચ્ચે એવી કે દી વરસાદ થયો નથી, લગભગ 6-7 દિવસ જેવું થઈ ગયું છે તો વરસાદ હાલતો નથી. કાલે સવારમાં સીધા મળીશું આપણે ને પાણી આખું તમને દેખાડો. હાલો કન્ટિન્યુ કરીએ. મિત્રો ઉઠી ગયા છે સવારમાં 8:30 જેવો ટાઈમ થઈ ગયો, એટલે 8:17 જેવો ટાઈમ થઈ ગયો છે. બાકી જઈએ એવી પડે ઉપર નીક તો આપણે કાલે સાંજે અડધી થઈ ગઈ હતી. બાકી તો જો પાવડો લઈને જાય છે એની મને સાઈડમાં જે આપણે 10 10 4 જેટલું છે ને વારવાના છે એ તો કરી નાખી. બાકી સવારનો પોર છે, પવન બવન નહીં મેં હે નહીં અત્યારે. તો હાલો વીડિયો કન્ટિન્યુ કરીએ. તો મિત્રો પૂગી ગયા છે ખેતરમાં. બાકી આપણે જે પાણીનું ખાણિયું હતું જે એ હમું કરી નાખ્યું છે બાસકા બાસકા મૂકીને, કેમ કે ધૂળ બૂળ જ્યાં પાણી પડે તો કંઈ થાય નહીં. બાકી મિત્રો અત્યારે વાદળા થોડાક પકડાણા છે, આકર્ષણ શું છે, જો આજે વરસાદ આવી જાય ને મિત્રો તો મેળ આવી જાય. બાકી ગરમીની ટકાવારી ફૂલ છે, કેમ કે પવન એટલો બધો કંઈ છે નહીં, કેમ કે વાતાવરણ ફૂલ પકડાઈ ગયું છે, જકડાઈ ગયા આખે આખું. બાકી આની મેં થોડું ઘણું કર્યું છે. બાકી ગરમીના મિત્રો આખો પલળી ગયા છે, હબબાટી બોલાવી દીધી ઘડીક વાર. બાકી પારા બારા આપણા અહીં સુધી થઈ ગયા હતા. એક ફેરીમાં એક નાકામાં છે ને મિત્રો 9 કા એવું આવે છે, 9 હારું આવી જાય આપણે એટલે 5 કા 6 ફેરી થાય એટલે આમ કરી નાખ્યું છે. આ તો હાથમાં પારો છે, એ રીતનું કામ કરી છે. ચાલુ કરી દઈએ મોટર આગળ. અત્યારે જાય છે જગા આકાની વાડીએ ધોરિયો કરવા માટે, એને થોડોક ધોરિયો બાકી હતો એટલે ટેકો દેવા જાય ઘડીક વાર. આપણે અડધો થઈ ગયો છે, અડધો જે આપણે બાકી છે એટલે એનો અડધો ધોરો કરીએ નાખી, પછી પાછા આવીશું ને આપણે વીડિયો કન્ટિન્યુ કર્યું. પાણી ચાલુ કરી દીધું, તમને દેખાડ્યું નથી હજી. પેલા જગા કહીને થોડોક ધોરિયો કરતા પછી પાછા આવીને વીડિયો કન્ટિન્યુ કરીએ.
હા, પલાળ દેવાય.
હું પાણી એક દી આવવા દે. એ તો શેઠ વેલો કહેતો.
હા, તે આમાં વયું જાય.
અરે રાત બોલતી છે ને હેઠ અમે જ વહી જાય.
હા, તે ઈ તો હેઠળ જ જાય પાણી.
ઈ તું કેમ ઈ બોલ થઈ હો, સાચી વાત.
અમે પલાળ દીધો. પ્રમદી પલાળ્યો તો આ તો એવી મજા આવે. હા, કોદાળી હા રમતી.
આ તો એ ગજે.
તો પાવડો નબળો હોય ને ગાય પાવડે થઈ જાય.
હા હા, સાચી વાત છે.
મારે પાવડો નબળો.
વાગી ગયા છે 11:30 જેવો ટાઈમ. બાકી આ સાઈડમાં અંધાર થયો છે મિત્રો. બાકી જુનાગઢ બાજુમાં જો આસો આસો થયો છે, હરોળું એક તો એમનું સારું ગયું છે, લગભગ પાણી તો ચપકાઈ દીધા, ફુવારા જેવું કરી નાખ્યું છે. બાકી આપણે મિત્રો જો પવન આમથી સેવ આવી જાય ને તો મેળ આવી જાય. ફુવારા જેવું મિત્રો કરીએ ને તો એની સાઈડથી નીકળી જાય ને પછી વાહેથી તો પાછો વરસાદની આગાહી છે જોરદાર. બાકી પાણી ચાલુ કરી દીધું, એકાદ બે ચાર એટલું પીન્યું છે, એટલું બધું બહુ કંઈ પીતું નથી, કેમ કે લાઇટ પાછી વસાર વહી ગઈ હતી. પાછું ચાલુ કર્યું છે. હાલો તમને દેખાડું કેટલું પીધું શું છે. હરદીપ કાકાને ભાઈ મેં જઈ આટો મારવા જઈ ખેતરમાં જોતા કેટલું પીધું, હરણું આવી જાય ને તો કામ થઈ જાય.
આ બ્રાન્ડ છે ને બહુ.
તો મિત્રો ફાઇનલ લાઇટ આવી ગઈ છે, ફાઇનલ ચાલુ કરી દીધું પાણી. એક કા બે નાકા જેટલું પીધું છે. હું જો જાય છે પાણી તમને જઈને દેખાય તો પેલા નાકામાં જ મિત્રો જાય છે. બાકી મિત્રો વાતાવરણ એકદમ ફૂલ જકડાઈ ગયું છે. જો વરસાદ આવી જાય તો મેળ આવી જાય આજે. વાતાવરણ મિત્રો ફૂલ ગરમ છે એકદમ, અંદર બંદર થયો છે જોરદાર. પાણી હાલે છે, ચાલુ કર્યું મિત્રો, પણ લાઇટનું આ નક્કી નથી. એટલી વારમાં મિત્રો એક નાકું નથી ભરવાનું તો બે ફેરી લાઇટ વહી ગઈ હતી.
મિત્રો, ફાઇનલ કરી દઈએ ચાલુ મોટર. ઘડીક વાર બે ફેરી લાઇટ વહી ગઈ હતી. તો મિત્રો, અંધાર થયો છે, જોઈ લ્યો, ગાંડો અંધાર થયો છે. હું કે આવે કે નહીં, ઠામુકું ડાયરેક્ટ પરિવર્તન આવી ગયું છે. એટલે બધો અંધારો હતો નહીં. આપણે ગયા તો સવારમાં તો મિત્રો તડકો હતો કે 11:30 જેવો ટાઈમ થઈ ગયો. એક સાઈડ આ છે અંધાર ને એક સાઈડ આ અંધાર છે. હવે હું કે આવે કે ન આવે, એક ચાર હજી પીવો આપણે આવી ગયો છે, વાવથી ભેગું છે. કેમ કે પાછા લાઇટ મિત્રો બે ફેરી વહી ગઈ છે. બાકી જો તમને આસપાસ બૈરનો પટો છે ને મિત્રો, એમાં હુકાતી એવી લાગતી છે માંડવી. એટલે ચાલુ કરી દીધી મોટર, ધીમે ધીમે પીતું જાય. ધોરિયો અડધો થઈ ગયો તો આપણો. બાકી પારા સવારમાં મેં સાઈડમાં મારી દીધા હતા, એટલે કે વાંધો નથી. વાહું થોડોક ધોરિયો બાકી, હવે વાંચી છે વાહું એટલો ધોરિયો બાકી છે. એટલે પી જાય એક જ બે દિવસની અંદર, બે નહીં ત્રણ દિવસ તો લગભગ થાય જ આપણે પાછા ફરતું. બાકી વાતાવરણ મિત્રો જવું ઠીક છે, આવી જાય તો કામ થઈ જાય. ફુવારા જેવું આવી જાય તો એ વાંધો નહીં. પકડાણું છે વાતાવરણ, શું થાય તો હું આપણે આગળ વિડીયોમાં. એક નાકું ભરાવા આવી ગયું, જોતા આવી કેટલું ભરાણું. બાકી ખોર મારતા પાટલા જાય છે. પાટલીઓ આપણે જે ઓલા ટીહા થઈ ગયા હતા ને મિત્રો, ધૂળમાં સાઈડ ચડી ગઈ હતી, એટલે એટલું બધું કંઈ બહુ જાતું નહીં. પાટલા મિત્રો ફૂલ જાય, હબબાટી બોલાવતા. બાકી ફરતા ફરતા બધા પાણી ચાલુ કરી દીધા છે ધીમે ધીમે. આપણે સવારમાં ચાલુ કરીએ આજ. મિત્રો, વાગી ગયા છે 8:30 જેવો ટાઈમ. બાકી લાઇટ આવી, કલાક એક રહી, પાછી વહી ગઈ છે. મગફળી પાણી મિત્રો આપણે જે અડધો વરસાદ થાંભલો છે ને ત્યાં ભૂગ્યું છે. પાછી લાઇટ વહી જાય. દીમાં લાઇટ તો રહેતી જ નથી. દીમાં લગભગ કાલે આખા દિવસમાં ચાર કે પાંચ ફેરી ગઈ હતી. કાલે તો લગભગ 3 વાગ્યાની વહી ગઈ સટ હાંજી 7 કે 8 વાગે આવી હતી. બાકી રાતે આપ્યું હતું પાણી, અડધા ઉપર થઈ ગયું છે. હવે હેકો પાવર આવે ને તો આજે સાંજ સુધીમાં પી જાય એ પારીમાં, પછી આની મેની પારીમાં ચાલુ કરી દેવું. બાકી વાતાવરણ છે, કાલે અંધાર જેવું હતું, બાકી આવ્યું નહીં. આજનો વીડિયો એટલો જ હતો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાંઈ કાંઈ વીડિયો અપલોડ કરવાની કોશિશ કરી. તો પછી મળીએ આપણે બીજા વિડીયોની અંદર. ત્યાં જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ સીતારામ. તો પછી મળીએ બીજા વિડીયોની અંદર.
ਜਿੰਨਾ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ ਸਾਡੇ ਲੈਵਲ ਤੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।